દર્શક મિત્રો ન્યૂઝ ગુજરાતી ચેનલ પર પર છે હું આપની સાથે કરીશું સમાચાર વડોદરાથી વડોદરા શહેરમાં આવેલ સરસૈયાજી બાગ ખાતે આવેલ ઐતિહાસિક ઝૂલતા પુલનું રિનોવેશન ટૂંક સમય પહેલા કરવામાં આવ્યું ત્યારબાદ હાલમાં પણ ઘણા વખતોથી બ્રિજ બંધ હાલતમાં જોવા મળે છે કેટલાક બહારના રાજ્યોમાંથી સહેલાણીઓ આવતા હોય છે સાથે ગૌરી વ્રત નિમિત્તે પણ વડોદરા શહેર અને જિલ્લાની નાની નાની બાળાઓ મહિલાઓ હરવા ફરવા માટે આવે છે ત્યારે ચકલી જોયા બાદ વાઘ સિંહ ઘર જોવા માટે આવતા હોય ત્યારે એક કિલોમીટર જેટલું અંતર નાના બાળકોને લઈને ફરીને જવું પડે છે ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે વડોદરા શહેર કોર્પોરેશનના અધિકારીઓ નગરજનોને હેરાનગતિ કરી રહ્યા છે તેમ ઉદાહરણ અને પુરાવા રૂપે સાબિતી આપી હતી જે બ્રિજને નાગરિકો માટે બંધ કરવામાં આવ્યું છે ત્યાં મ્યુનિસિપલ કમિશનર શ્રીની ગાડી બ્રિજ પરથી પસાર થતી જોવા મળે છે સાથે અનેક સ્ટાફના માણસો પણ આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે હવે આ બ્રિજને નાગરિકો માટે ક્યારે ખુલ્લો મૂકવામાં આવશે તે તો જોવાનું જ રહ્યું સાથે કોર્પોરેશનના અધિકારીઓ અનેક પ્રકારના કામોને મંજૂરી આપી રહ્યા છે ત્યારે આ બ્રિજને તાત્કાલિક ધોરણે રેનોવેશન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી રિપોર્ટર જયેશ પ્રજાવતી એસડી ન્યૂઝ ગુજરાતી વડોદરા વધુ સમાચારો જોવા માટે લાઇક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો એસટી ન્યૂઝ ગુજરાતી ચેનલને વડોદરા શહેરમાં આવેલ જે સર સયાજીરાવ જે કહેવાય છે કે કમાટી આજે કમાટી ની અંદર હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે અને હાલમાં જે ગૌરી વ્રત છે ત્યારે જે કહેવાય છે કે જે ઝૂલતો પુલ હતો વડોદરા શહેરની અંદર જે કમાટી ની અંદર ઘણા વખતોથી બંધ હાલતમાં છે અને જયારે જે કહેવાય છે કે ગુજરાતની અંદર જયારે જે ઝૂલતા પુલની જે ઘટના ઘટી ત્યારબાદ જે કહેવાય છે કે આ બ્રિજને બંધ કરવામાં આવે તો સ્ટેબિલિટી રિપોર્ટ ન હોવાના કારણે આ બ્રિજને બંધ કરવામાં આવે પરંતુ ખાસ કરીને કમાટી ની અંદર જે બ્રિજ હતો તે ઝૂલતો પુલ હટાવીને તેને જગ્યા પર જે બ્રિજનું રિનોવેશન કરવામાં આવ્યું હતું પરંતુ લાલી લિસ્ટિક લગાવવાના કારણે હાલમાં ફરીથી જે કે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને આના કારણે લોકોને હાલાકી પડી રહી છે જે જોવા હોય તો કિલોમીટર જેટલું ફરીને જવું પડે છે સાથે સાથે સ્ટાફ જે કહેવાય છે કે આ બ્રિજ અંદર જે બ્રિજ પરથી આવતો હોય અને સાથે સાથે જે કહેવાય છે કે કમિશનર ની ગાડી અહીંયા ગાડી થી જતી હોય એટલે કઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શહેરના નગરજનોને કઈક ને કંઈક રીતે હેરાનગતિ કરવાનું એક ષડયંત્ર હોય તેમ પણ લાગી રહ્યું છે એટલે આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જે કમાટી બાગની અંદર જે બ્રિજ આવેલો છે આને વહેલામાં વહેલી તકે રિનોવેશન કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે નગરજનો માટે ખુલ્લો મૂકવામાં આવે કારણ કે વડોદરા કોર્પોરેશનની અંદર અનેક ટેન્ડરો પાસ થતા હોય છે અનેક કામો મંજૂર થતા હોય છે અને અનેક કામોને જે કહેવાય છે કે તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે છે પરંતુ આ બ્રિજ ને કામગીરી કેમ પૂર્ણ કરવામાં નથી આવતી આ સમજાતું નથી એટલે ખાસ કરીને આ બ્રિજ ને વહેલામાં વહેલી તકે નગરજનો માટે સાથે સાથે ગુજરાતના પ્રવાસીઓ માટે ખુલ્લો મુકવામાં આવે તેવી અમારી માંગ છે